નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મોદી આવી પહોંચ્યા ગુજરાતમાં, કહ્યું એવો ને એવો છું જેવો તમે મોકલ્યો હતો. ગાંધીનગરમાં ગ્લોબલ ટ્રેડ શોનો થયો પ્રારંભ. કોંગ્રેસનું 10મીએ ગુજરાતમાં ગામડા બંધનું એલાન. મેક ઇન ઇન્ડિયા માટે પ્રવાસી ભારતીયો એમ્બેસેડર બને, કહ્યું સુષ્મા સ્વરાજે. વિદેશી સાંસદ પ્રીતિ પટેલ એ કહ્યું, લેસ્ટર જેવા ઘણા શહેરો ગુજરાતીઓની ઓળખ છે. અભિનય સમ્રાટ સ્વર્ગસ્થ ઉપેન્દ્ર ત્રિવેદીને અપાયા શ્રદ્ધાસુમન. ગુજરાતને આંગણે ગાંધીનગરમાં ઉજવાઈ રહેલા પ્રવાસી ભારતીય દિવસના ઉદ્ઘાટન માટે અમદાવાદ એરપોર્ટ ખાતે આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું હજારો કાર્યકરોએ ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ભાજપ દ્વારા વિમાની મથકે યોજાયેલા સમારંભમાં વડાપ્રધાને કહ્યું કે સમગ્ર દુનિયામાંથી બિન નિવાસી ભારતીય કહો કે ભારત માતાના સંતાનો અહીં આવ્યા છે. પરિણામે ગુજરાત એક રીતે દુનિયાભરનું યજમાન બન્યું છે અને લેન્ડમાર્ક પણ બન્યું છે. ગુજરાતે પણ તેમના સ્વાગત આવકાર માટે ભારે ઉમળકો દાખવ્યો છે. વડાપ્રધાને એમ પણ જણાવ્યું કે ગુજરાતીમાં કહેવત છે, જ્યાં વસે એક ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. સમગ્ર દુનિયાના દેશોમાં પથરાયેલા આપણા ભારત માતાના સંતાનોએ સદાકાળ ગુજરાતને સાર્થક કર્યું છે. મહાત્મા ગાંધી સ્વચ્છતાના આગ્રહી હતા એમ જણાવીને વડાપ્રધાને જણાવ્યું કે વર્ષ 2019 સુધીમાં ગાંધીનું સ્વચ્છ ભારતનું સ્વપ્ન સાકાર કરવાનું દેશવાસીઓને અપીલ કરી. મોદીએ ઉમેર્યું કે સ્વચ્છતા અભિયાનની મારી વાતને સૌએ પોતાની વાત બનાવી લીધી છે. જો આપણે ગંદકી નાબૂદ કરવા સ્વચ્છતા અભિયાનને સફળ બનાવીશું તો ગરીબીની બીમારી પણ દૂર થઈ જશે.
ગુજરાત આખી દુનિયાનું યજમાન બન્યું
આ એક પુણ્યનો કામનો અવસર છે. વડાપ્રધાન મોદીએ કાર્યકરોને સંબોધતા જણાવ્યું કે હા, તમારી વાત સાચી છે, આપણે સાથે બેસતા હતા. આજે પ્રોટોકોલમાં ઉભા રહેવું એ જરૂર અજુગતું લાગે, પણ શું કરીએ, આ પ્રોટોકોલ એ સરકારી વ્યવસ્થા છે. બાકી હું એવો ને એવો છું જેવો તમે મને મોકલ્યો હતો.
આખી દુનિયાનું યજમાન બન્યું છે. અને આપણે ત્યાં કહેવાયું છે કે જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. અને આ સ્વચ્છતાનું કામ એ ગરીબોની મોટા મોટી સેવા છે. ગંદકી ન હોય તો બીમારી ના આવે, બીમારી ના આવે તો બીમાર પડનારને જે ખર્ચો થાય તે ખર્ચો ન થાય. એક અનુમાન પ્રમાણે સરેરાશ એક ગરીબને એવરેજ વર્ષે 7,000 રૂપિયા ઓછામાં ઓછા બીમારીનો ખર્ચો આવે છે. જો સ્વચ્છતા થાય, ગંદકી જાય તો ગરીબના 7,000 રૂપિયા બચી જાય.
વડાપ્રધાન સાથે કેન્દ્રીય મંત્રી વેંકૈયા નાયડુ પણ આવ્યા છે. વિમાની મથકે સ્વાગત બાદ ભાજપ દ્વારા યોજાયેલા એક સમારંભમાં મોટી સંખ્યામાં પક્ષના નેતાઓ, કાર્યકરો ઉમટ્યા હતા. જ્યાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, પ્રદેશ ભાજપ પ્રમુખ આરસી ફળદુ, મેયર મીનાક્ષી પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે કેન્દ્રીય વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજની ઉપસ્થિતિમાં ગાંધીનગરમાં ગ્લોબલ ટ્રેડ શો 2015 ના ભારતના સૌથી મોટા આંતરરાષ્ટ્રીય પ્રદર્શનનું ઉદ્ઘાટન કરતા આવા ટ્રેડ શો વિશ્વની ટેકનોલોજી, ઇનોવેશન અને માનવ સંસાધન સંપદા સાથે નવનીતમ પહેલ, દીર્ઘકાલીન આદાન પ્રદાનના માધ્યમો અને નિર્ધાર માધ્યમો બનશે તેવું તેમણે કહ્યું હતું. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2015ના ભાગરૂપે ગાંધીનગરમાં 1.25 લાખ ચોરસ મીટર પરિસરમાં આ ભવ્ય વ્યાપાર શોનું પ્રદર્શન યોજવામાં આવ્યું છે. 1300 સ્ટોલ અને 1700 ડોમ ધરાવતા આ પ્રદર્શનમાં પ્રવાસી ભારતીય દિવસ અંતર્ગત પેવેલિયનનો પણ સમાવેશ થાય છે. મુખ્યમંત્રી vibrant Gujarat global trade show 2015ના ડિરેક્ટરીનું વિમોચન પણ કર્યું હતું. સુષ્મા સ્વરાજે ભારતીય દિવસની ડિરેક્ટરીનું વિમોચન કર્યું હતું. મુખ્યમંત્રીએ કેન્દ્રીય વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ અને ગણમાન્ય અગ્રણીઓ સાથે વિશ્વ વ્યાપાર પ્રદર્શનનું નિરીક્ષણ પણ કર્યું હતું. આમ ગુજરાતની ગ્લોબલ ઇવેન્ટ હવે ટ્રેડ સેટર બની ગઈ છે. વિશ્વભરમાં સૌનો ભરોસો તેમાં બેસી ગયો છે તેમ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. આનંદીબેને વધુમાં જણાવ્યું કે ગ્લોબલ ટ્રેડ શોમાં મહિલા ઉદ્યોગ સાહસિકોને, યુવા ઉદ્યોગ સાહસિકોને માટે વિશેષ પ્રોત્સાહન ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું છે.
કારણ વિશ્વની આર્થિક વ્યવસ્થામાં મહિલા શક્તિ અને યુવા શક્તિનો મહત્તમ ભાગીદાર બનવાની નેમ છે. આ પ્રદર્શનમાં defence equipment, health, education, Ayurveda અને પર્યાવરણ સુરક્ષા જેવા બહુવિધ આયામો લઘુ અને મધ્યમ ઉદ્યોગોને પ્રોત્સાહન આપી મેક ઇન ઇન્ડિયાનો સંકલ્પ સાકાર કરવાનો ધ્યેય પણ રાખવામાં આવ્યો છે. ગંગા કિનારે આધ્યાત્મિક કુંભ મેળાની જેમ સાબરમતી તટ પર ગાંધીનગરમાં વિકસાવા કુંભ મેળા જેવો જ વાઇબ્રન્ટ મેળો જે ઉજવણી થઈ રહી છે તે ખૂબ જ આનંદની બાબત છે તેમ સુષ્મા સ્વરાજે પણ જણાવ્યું હતું. ગુજરાતમાં ખેડૂતોને ન્યાય તેમજ તેમની ખેત પેદાશોના પોષણક્ષમ ભાવ મળી રહે તે માંગણી સાથે 10મી જાન્યુઆરીએ કોંગ્રેસે ગામડા બંધનું એલાન આપ્યું છે. પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા અને વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરા સિવાયના ગુજરાતના દરેક વિસ્તારને 10મીએ બંધનું એલાન જાહેર કર્યું છે. 11મી જાન્યુઆરીએ વિવિધ કિસાન સંગઠનો કિસાન કૂચ કરીને અમને ટેકો જાહેર કરેલ છે. 12મી અને 13મી જાન્યુઆરીએ કોંગ્રેસ ગાંધી આશ્રમ આગળ ધરણા કરશે. ધરણાની મંજૂરી ન મળે તો પણ ધરણા કરાશે. તેમણે જણાવ્યું કે ભાજપના શાસનમાં 2001થી 2011 સુધીના 10 વર્ષમાં ખેડૂતોની સંખ્યા 3,55,000 ઘટી છે. ખેત મજૂરોની સંખ્યા 16,78,000 વધી છે. ગુજરાત વાઇબ્રન્ટ ભાજપ સરકારની સાચી સ્થિતિ આ છે. અનેક વચનો, સૂત્રો આપીને પ્રજાને ભરમાવાથી મત મેળવી સત્તા પ્રાપ્ત કરી છે, પરંતુ ખેડૂતોને આ સરકારે ઠેંગો બતાવ્યો છે. કપાસના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો આપઘાત કરી રહ્યા છે. દરમિયાન મોઢવાડિયાએ સ્પષ્ટતા કરી કે અમદાવાદમાં પીબીડી નિમિત્તે વિદેશી મહેમાનો આવી રહ્યા છે, જેથી અમદાવાદ સહિત 4 શહેરોનો બંધના એલાનમાંથી બાકાત કરાયા છે. રાજ્ય સરકાર પીવીડીની ઉજવણી કરી રહી, જેનો અર્થ હું શું કરું? પીવીડી એટલે પી ભાઈ દિવસે ગુજરાતમાં ધોળે દિવસે દારૂ પીવાની છુટ્ટી આપવામાં આવી હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એટલી કથળી કે દારૂ પીધેલા પોલીસવાળા પણ પકડાય છે.
ખેડૂતોને એના ઉત્પાદનના ભાવો નથી મળતા. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અતિ ગંભીર છે. ભ્રષ્ટાચારે માજા મૂકી છે. એવા સમયે અને એ પણ મહાત્મા ગાંધીનું સ્વદેશાગમન થયું એ નિમિત્તે અગાઉ બ્રિટિશરોના સમયમાં પણ જેવા તાઇફાઓ નહોતા થતા એવા તાઇફાઓ અત્યારે થઈ રહ્યા છે. મહાત્મા ગાંધીને આ સરકાર યાદ તો જરૂર કરે છે, કારણ કે એ એની મજબૂરી છે, ગોડસે ભક્તો હોવા છતાં પણ બેફામ તાઇફાઓ ચાલે છે. અને આ દિવસો દરમિયાન સરકારને યાદી પાઠવવા માટે અમે ધરણા ઉપર બેસવાના અને મેં માગણી કરી હતી કે કોઈ પણ યોગ્ય જગ્યાએ જે ખેડૂતોના પ્રશ્નો છે, રાજ્યવ્યાપી ભ્રષ્ટાચાર થાય છે, ભ્રષ્ટાચારનો મુદ્દો છે અને કાયદો અને વ્યવસ્થાનો પ્રશ્ન છે, એ મુદ્દા ઉપર અમને કોઈ જગ્યાએ અમારો અવાજ રજૂ કરવાની પરવાનગી આપો.
13મા પ્રવાસી ભારતીય સંમેલનના પૂર્વ મહાત્મા મંદિરમાં યુથ પીબીડી નો આરંભ. વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજે એનઆરઆઈ આંત્રપ્રિન્યોરને વિશ્વના નકશામાં ભારતને વિશ્વગુરુ, ગ્લોબલ લીડર બનાવવા હાકલ કરી છે. વિદેશી ભારતીય મૂળના યુવાનો ભારતમાં આવીને ભારતીયો સાથે કનેક્ટિવિટી વધારવા માટે સેલિબ્રેશન કરે અને પોતાનું માતૃભૂમિ અને કોન્ટ્રીબ્યુશન માતૃભૂમિ માટે કોન્ટ્રીબ્યુશન કરે તેવી 3 in 1 formula સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ Make in India flagship programme ambassador બને તેવી અપેક્ષા સાથે વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજે વિશ્વભરમાં ફેલાયેલા ઇન્ડિયન આંત્રપ્રિન્યોરને સ્વચ્છ ભારત, સ્માર્ટ સિટી, સ્કિલ્ડ ઇન્ડિયામાં પોતાની ક્ષમતાનું પ્રદાન કરવા આહવાન કર્યું. વિદેશ મંત્રીના સચિવ સુનિલ કુમાર શર્માએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગ્લોબલ ટેલેન્ટને આવકાર્યું. ભારત સરકારના રમતગમત યુવા બાબતોના રાજ્યમંત્રી સર્વાનંદ સોનોવાલે વિશ્વમાં સૌથી વધારે 65% યુવાનો ધરાવતા ભારત દેશની સફળતાને વર્ણવી. Pandit Deendayal Patel University, IIM, Gujarat National Law University, IT જેવી સંસ્થાઓમાં યુથ એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ ગુજરાતમાં અભ્યાસ કરીને વિદેશના યુવાનોને આકર્ષી રહ્યું છે. પોતાના દેશની પરંપરા વસ્ત્ર પરિધાન ઉપસ્થિત રહેલા યુવાનોએ દિવસભર યોજાયેલા સેમિનારમાં ભાગ લીધો હતો.
आज हमारा सत्र है भारत को जानो। अगर आपको भारत को जानना है तो भारत की संस्कृति को जानना पड़ेगा। हमारे पूर्व प्रधानमंत्री और जिन्होंने विश्व प्रवासी भारतीय दिन को इस देश के अंदर शुरू किए, ऐसे भारत रत्न आदरणीय अटल बिहारी जी के शब्दों में हम बताएं तो भारत केवल नर नारी में नहीं है, पेड़ पौधों, पशु पंखी, जमीन, हवा, पानी सबसे बना जीवता जागता राष्ट्र पुरुष है।
13મા પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી પૂર્વ સંધ્યાએ યોજાયેલા યુથ પ્રવાસી ભારતીય દિવસના ઉદ્ઘાટન પ્રસંગે મેમ્બર ઓફ પાર્લામેન્ટ અને યુનાઇટેડ સ્ટેટ કિંગડમના Prime Minister Diaspora Champion પટેલ ઇન્ડિયન ડાયસ્પોરાના વૈશ્વિક મહત્વને સ્પષ્ટ કરતા જણાવ્યું કે આજે ભારત અને ભારતીયોનું વૈશ્વિક મહત્વ વધ્યું છે. બ્રિટન અને ઇન્ડિયનોને સંબોધન કરતા જણાવ્યું કે બ્રિટનમાં 1.5 મિલિયન ભારતીયો વસે છે. એટલું જ નહીં, લેસ્ટર જેવા શહેરો તો ગુજરાતીઓની ઓળખ સમા છે. પ્રીતિ પટેલે ઇંગ્લેન્ડના વિકાસમાં ગુજરાતીઓના યોગદાનને પણ મહત્વ આપ્યું છે. તેમણે ઇન્ડિયા અને યુકેની ફાઇનાન્શિયલ પાર્ટનરશીપ તેમજ પરસ્પર વ્યૂહાત્મક સહયોગને મહત્વ ગણાવ્યું છે. બંને દેશોના મહત્વપૂર્ણ સંબંધોમાં યુવા વર્ગની ભૂમિકા અત્યંત મહત્વની છે. પ્રીતિ પટેલે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સની અમદાવાદ ખાતે મુલાકાત લીધી હતી અને તેઓને ત્યાં હાજર સૌ વેપારીઓ વર્ગને સંબોધન પણ કર્યું હતું અને ગુજરાતમાં થયેલા વિકાસના તેઓએ વખાણ પણ કર્યા હતા. ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમી અને ઓર્ગેનાઇઝેશન એસોસિએશન તથા કલા સંપુટ અને સમગ્ર કલા જગત તરફથી ગુજરાત ફિલ્મના અભિનય સમ્રાટ સ્વર્ગસ્થ ઉપેન્દ્ર ત્રિવેદીને શ્રદ્ધાંજલિ આપવા અમદાવાદના ઠાકોરભાઈ દેસાઈ હોલમાં એક પ્રાર્થના સભા યોજાઈ હતી, જેમાં સાંસદ પરિમલ નથવાણી, ફિલ્મ કલાકાર નરેશ કનોડિયા, હિતુ કનોડિયા, સંગીતકાર ગૌરાંગ વ્યાસ, શૈલેન્દ્રસિંહ બાપુ, અભિલાષા ગોડા, કોંગ્રેસના જાણીતા અગ્રણી સુરેન્દ્ર બક્ષી, યોગેશ ગઢવી, સીએમ પટેલ સહિત સિનેમાઘરોના સંચાલકો, કલાપ્રેમીઓ અને નાટ્ય કલાકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી 2 મિનિટનું મૌન પાળીને સ્વર્ગસ્થ ઉપેન્દ્ર ત્રિવેદીને શ્રદ્ધાસુમન અર્પણ કરી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.